ખેડૂત મિત્રો નમસ્કાર, હું એ બી ચાવડા ગ્રામ સેવક આપ સૌનું અમારી ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હાલમાં બાગાયત વિભાગમાં ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓમાં સબસિડી જાહેર કરવામાં આવેલ છે. જી હા ખેડૂત મિત્રો, અત્યારે બાગાયત વિભાગમાં આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આ યોજનાઓ વિશે આપણે આ વિડીયોમાં વિસ્તૃત માહિતી મેળવીશું, જેમાં વિવિધ યોજનાઓમાં કઈ કઈ રીતે સહાય મળશે, આ સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી, ઉપરાંત ઘરે બેઠા પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા બિલકુલ મફતમાં અરજી કેવી રીતે કરવી, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ સમજ મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, પશુપાલન વિભાગ વગેરે વિભાગોમાં જાહેર થતી સરકારશ્રીની કઈ સબસિડીની યોજનાઓ વિશે વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ ખેડૂત મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. ખેડૂત મિત્રો, આપ સૌને જો અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂતોના ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ બાગાયત વિભાગમાં જાહેર થયેલ વિવિધ યોજનાઓમાં સબસિડી અંગે આપણે વિસ્તૃતથી માહિતી મેળવીએ તો આંબા તથા જામફળ ફળ પાકના ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, જે અંતર્ગત આંબાને પાકની કલમ દીઠ રૂપિયા સો અથવા પ્રતિ કલમ દીઠ ખરેખર જે ખર્ચ થયેલ હોય બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત જામફળ પાકમાં કલમ અથવા ટિશ્યુ રોપા દીઠ મહત્તમ રૂપિયા એંસી, એટલે કે વધારેમાં વધારે રૂપિયા એંસી અથવા પ્રતિ કલમ કે ટિશ્યુ રોપા દીઠ ખરેખર જે ખર્ચ થયેલ હોય બેમાંથી જે ઓછી રકમ હોય એટલી સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત પ્લાન્ટિંગ મટીરિયલમાં પણ સહાય મળવાપાત્ર છે. આગળના ઘટક વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાઓને નવસર્જન કરવા માટે સહાય. જી હા ખેડૂત મિત્રો, આ અંતર્ગત આંબા પાક અને લીંબુ પાકમાં વિવિધ કલમો, રોપા, પ્રુનિંગ, કટિંગ, અપરૂટિંગ, મશીનરી, સાધનો, સર્વિસ ઉપરાંત સંકલિત રોગ જીવાત અને પોષણ વ્યવસ્થાપન વગેરેમાં સહાય આપવામાં આવશે. આગળની યોજના વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો કમલમ ફળ ડ્રેગન ફ્રૂટ એના વાવેતર માટેનો સહાયનો કાર્યક્રમ, જેમાં cement pole, pipe, planting material, રોપા, હેડરિંગ, ટ્રેલિઝિંગ અને વાયર વગેરેમાં સહાય આપવામાં આવશે.
આગળના ઘટક વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો કેળ, જેમાં ટિશ્યુ ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, જેમાં કેળ પાકના ટિશ્યુ કલ્ચર રોપા દીઠ મહત્તમ રૂપિયા પાંચ, એટલે કે વધારેમાં વધારે રૂપિયા પાંચ સહાય ધ્યાને લઈ વધુમાં વધુ ઝીરો પોઈન્ટ પંદર લાખ એટલે પંદર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળના ઘટક વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ. આ કાર્યક્રમ હેઠળ બહુવર્ષાયુ ફળઝાડ વાવેતર, બહુવર્ષાયુ ફળઝાડ જે હોય લીંબુ, જામફળ વગેરે, જેમાં પિયતના સાધનો, બાગાયત યાંત્રિકરણ, બાગાયતી માળખા માળખાકીય સુવિધાઓ, જેમાં pack house, labour room, store room ઉપરાંત vermi compost unit, GAP certification, plastic આવરણ એટલે કે મલ્ચિંગ હવે વગેરે જેવા ઘટકોમાં સહાય મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રો, આગળની યોજના વિશે આપણે વાત કરીએ તો ઘનિષ્ઠ ખેતીથી વાવેલ ફળ પાકો, જેમાં આંબા, જામફળ, દાડમ, લીંબુ, એના માટે ટિશ્યુ કલ્ચર પ્લાન્ટિંગ મટીરિયલ એટલે કે રોપા અને નવીન ટપક સિંચાઈ પદ્ધતિ, જેમાં સહાય આપવામાં આવશે. આગળના ઘટક વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં સહાય, જેમાં ટિશ્યુ કલ્ચર પ્લાન્ટિંગ મટીરિયલ રોપા એની ઉપર સહાય આપવામાં આવશે. આગળના ઘટક વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો નાળિયેરી વાવેતર વિસ્તારમાં સહાય, જેમાં પ્લાન્ટિંગ મટીરિયલ અને ઇનપુટ ખર્ચ માટે સહાય આપવામાં આવશે. આગળની યોજના વિશે વાત કરીએ આપણે ખેડૂત મિત્રો, તો પપૈયા, જેમાં પપૈયા પાકમાં ખેતી પદ્ધતિમાં નવીન ટપક સિંચાઈ પદ્ધતિ ઉપર સહાય આપવામાં આવશે. આગળના ઘટક વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, જેમાં પપૈયા પાકના રોપા દીઠ મહત્તમ રૂપિયા પાંચ એટલે કે વધુમાં વધુ પાંચ રૂપિયા રોપા દીઠ સહાય, એને ધ્યાને લઈ પંદર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર, વધુમાં વધુ પંદર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ઉપરાંત આગળના ઘટક વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો ફળપાક પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય, વિવિધ પ્રકારના જે ફળપાકો છે જેની આપણે વિગતવાર માહિતી મેળવીએ એના પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય મળવાપાત્ર છે. જેમાં આપણે જોઈએ તો યુનિટ કોસ્ટ એટલે કે આંબા, જેમાં બત્રીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર, ચીકુ એમાં બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર, દાડમ જેમાં વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર, જામફળ જેમાં સોળ હજાર છસો પચાસ રૂપિયા પ્રતિ હેક્ટર, આંબળા જેમાં પાંચ હજાર પાંચસો સાઠ રૂપિયા પ્રતિ હેક્ટર.
ઉપરાંત મોસંબી એટલે કિન્નો, જેમાં પાંચ હજાર પાંચસો સાઠ રૂપિયા પ્રતિ હેક્ટર. ઉપરાંત બોર, જેમાં સત્યાવીસો એંસી રૂપિયા પ્રતિ હેક્ટર. ઉપરાંત નાળિયેરી, જેમાં તેર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર. ખાટી આંબલી, જેમાં સોળસો પચાસ રૂપિયા પ્રતિ હેક્ટર. સીતાફળ, જેમાં પંદર હજાર ચારસો રૂપિયા પ્રતિ હેક્ટર. કરમદા, જેમાં પંદર હજાર ચારસો રૂપિયા પ્રતિ હેક્ટર. જાંબુ, જેમાં છ હજાર વીસ રૂપિયા પ્રતિ હેક્ટર. રાયણ, જેમાં ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયા પ્રતિ હેક્ટર. કોઠા, જેમાં રૂપિયા બાવીસો પ્રતિ હેક્ટર. ફાલસા, જેમાં રૂપિયા ચોવીસ હજાર ચારસો ચાલીસ પ્રતિ હેક્ટર. ઉપરાંત શેતુર, જેમાં દસ હજાર સાતસો દસ રૂપિયા પ્રતિ હેક્ટર. બીલા, જેમાં રૂપિયા નવ હજાર એકસો એંસી રૂપિયા પ્રતિ હેક્ટર. ઉપરાંત અન્ય ફળપાક, જેમાં પંદર હજાર રૂપિયા પ્રતિ હેક્ટરની સહાય મળવાપાત્ર છે. પાકવાર નિયત કરવામાં આવેલ બહુવર્ષીય ફળપાકની કલમ કે ટિશ્યુ કલ્ચર, જેમાં રોપા, નાળિયેરી તથા અન્ય ગૌણ ફળપાક માટે બીજથી તૈયાર કરવામાં આવેલ રોપા ઉપર થયેલ ખર્ચના વધુમાં વધુ નેવું ટકા મુજબ સહાય, જે રોપાની કિંમત અઢીસો બસો પચાસ રૂપિયા સુધી હશે તેવા જ કિસ્સામાં સહાય મળવાપાત્ર થશે. જેમાં ખાતા દીઠ વધુમાં વધુ ચાર હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. આગળના ઘટક વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો ફળપાકો જેવા કે દ્રાક્ષ, કીવી, પેશન ફ્રૂટ વગેરે, જેમાં નવીન ટપક સિંચાઈ પદ્ધતિ ઊભી કરવાની રહેશે, એમાં સહાય આપવામાં આવશે. આગળના ઘટક વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો ફળપાકોના વાવેતર માટે પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય વનબંધુ વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત ખેડૂત મિત્રો, વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ ફળપાકો જેવા કે આંબા, જેમાં બત્રીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર, ચીકુ, જેમાં બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર, દાડમ, જેમાં વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર, જામફળ, જેમાં સોળ હજાર છસો પચાસ રૂપિયા પ્રતિ હેક્ટર, આમળા, જેમાં પાંચ હજાર પાંચસો સાઠ રૂપિયા પ્રતિ હેક્ટર, મોસંબી કિન્નો, જેમાં પાંચ હજાર પાંચસો સાઠ રૂપિયા પ્રતિ હેક્ટર, બોર, જેમાં સત્યાવીસો એંસી રૂપિયા પ્રતિ હેક્ટર, નાળિયેરી, જેમાં તેર તેર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર, ખાટી આંબલી, જેમાં સોળસો પચાસ રૂપિયા પ્રતિ હેક્ટર, સીતાફળ, જેમાં પંદર હજાર ચારસો રૂપિયા પ્રતિ હેક્ટર, કરમદા, જેમાં પંદર હજાર ચારસો રૂપિયા પ્રતિ હેક્ટર, હેમ જાંબુ, જેમાં છ હજાર વીસ રૂપિયા પ્રતિ હેક્ટર, રાયણ, જેમાં આડત્રીસો પચાસ રૂપિયા પ્રતિ હેક્ટર, કોઠા, જેમાં બાવીસો રૂપિયા પ્રતિ હેક્ટર, ફાલસા, જેમાં ચોવીસ હજાર ચારસો ચાલીસ રૂપિયા પ્રતિ હેક્ટર અને શેતુર, જેમાં દસ હજાર સાતસો દસ રૂપિયા પ્રતિ હેક્ટર, બીલા, જેમાં નવ હજાર એકસો એંસી રૂપિયા પ્રતિ હેક્ટર તથા અન્ય ફળપાક, જેમાં પંદર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સુધી સહાય મળવાપાત્ર છે.
પાકવાર નિયત કરવામાં આવેલ બહુવર્ષીય ફળપાકની, જેમાં કલમ, ટિશ્યુ કલ્ચર રોપા, બીજથી તૈયાર કરવામાં આવેલ રોપા ઉપર થયેલ ખર્ચના વધુમાં વધુ નેવું ટકા મુજબ સહાય, જે રોપાની કિંમત અઢીસો રૂપિયા સુધી હશે તેવા જ કિસ્સામાં સહાય મળવાપાત્ર છે. જેમાં ખાતા દીઠ વધુમાં વધુ ચાર હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. આગળને આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો વધુ ખેતી ખર્ચવાળા ફળપાકો સિવાયના ફળપાકો, એટલે કે ઓછા ખર્ચે તૈયાર થતા હોય એવા ફળપાકો, જેમાં ટપક સિંચાઈ પદ્ધતિમાં સહાય આપવામાં આવશે. આ થઈ ફળપાકોમાં વિવિધ યોજનાઓમાં સબસિડી વિશે વાત. હવે શાકભાજીમાં વાવેતરમાં વિવિધ સહાય યોજના વિશે વાત કરીએ તો શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટેની યોજના, જેમાં શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી જે ખેડૂતો કરતા હોય એવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ખેતી ઇનપુટ ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે વધુમાં વધુ રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય મળવાપાત્ર છે. આગળને આપણે વાત કરીએ શાકભાજીમાં તો સરગવાની ખેતીમાં સહાય. સરગવાની ખેતીમાં સહાય વિશે આપણે સામાન્ય જાતિ એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, એસસી અને એસટી સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો છે એમને પ્લાન્ટિંગ મટીરિયલ માટે કુલ ખર્ચના પચાસ ટકા મુજબ વધુમાં વધુ રૂપિયા ચાર હજાર પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે અને ખેતી ખર્ચ માટે કુલ ખર્ચના પચાસ ટકા મુજબ વધુમાં વધુ આઠ હજાર પાંચસો પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. આની સિવાયના આપણે વાત કરીએ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો માટે ખેતી ખર્ચના પંચોતેર ટકા મુજબ રૂપિયા છ હજાર પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે અને આ ખેડૂતોને ખેતી ખર્ચ માટે ખર્ચના પંચોતેર ટકા મુજબ રૂપિયા બાર હજાર સાતસો પચાસ પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, આ બાગાયત વિભાગની યોજનાઓમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે માહિતી મેળવીએ તો ખેડૂત મિત્રો, આ ઓનલાઈન અરજી ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની હોય છે. આઈ ખેડૂત પોર્ટલ પર યોજનાઓમાં, બાગાયત વિભાગની યોજનાઓમાં અત્યારે હાલમાં આ તમામ ઘટકોમાં ઓનલાઈન અરજી ચાલુ છે. તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસથી પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. જે ખેડૂતોએ આ યોજનાઓમાં લાભ લેવાનો હોય એમણે વહેલી તકે ઓનલાઈન અરજી કરી દેવી.
આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો તમે તમારી જે તે ગ્રામ પંચાયત ખાતે વીસીઈ હોય, કોમ્પ્યુટર ઓપરેટર હોય, તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એના દ્વારા અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર, ત્યાં આગળ પણ તમે તમારી અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય, ઓનલાઈનની દુકાન હોય, ત્યાં આગળ પણ તમે તમારી અરજી કરાવી શકો છો. અને જો કોઈ ખેડૂત વધારે શિક્ષિત હોય, ભણેલ હોય, તેઓ ઘરે બેઠા મોબાઈલથી, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા અરજી કરી શકે છે. જી હા ખેડૂત મિત્રો, આના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ વિભાગોમાં જાહેર થતી સબસિડી યોજનાઓમાં ઘરે બેઠા મોબાઈલથી બિલકુલ મફતમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, ફોર્મ કેવી રીતે ભરવું. આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ જોઈને આપ સૌ ખેડૂત મિત્રો ઘરે બેઠા પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા બિલકુલ મફતમાં ખૂબ જ સારી અને સરળ રીતે અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. એ વિડીયોમાં જોઈને આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી અરજી કરી શકો છો. આ ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો સાત બાર અને આઠ અ ઉપરાંત આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને મોબાઈલ નંબર ઉપરાંત રેશન કાર્ડ, આટલા ડોક્યુમેન્ટ લઈ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે.
ખેડૂત મિત્રો, ઓનલાઈન અરજી જે તમે કરી છે, ઘરે બેઠા કરી હોય તો અરજીની પ્રિન્ટ કઢાવી અથવા બહારથી કરી હોય ત્યાંથી તમને પ્રિન્ટ આપવામાં આવશે. એ પ્રિન્ટમાં તમારે જે તે ખેડૂતે પોતાની સહી કે અંગૂઠો કરી ત્યારબાદ તમારા જિલ્લાની જે બાગાયત અધિકારીની જે ઓફિસ હોય, ડાબી બાજુ આપણે અરજીમાં ડાબી બાજુ પ્રતિશ્રી બાગાયત અધિકારી શ્રી, એની નીચે જે સરનામું આપેલ હોય ત્યાં આગળ તમારે અરજી ઉપરાંત આ અરજીમાં નીચે જણાવેલ ડોક્યુમેન્ટ હોય એ તમામ ડોક્યુમેન્ટ તમારે અરજી કર્યા પછી સાત દિવસ થાય ત્યાં સુધીમાં, સાત દિવસ પૂરા થાય એ પહેલાં તમારે ડોક્યુમેન્ટ તમારી બાગાયત અધિકારીની ઓફિસ, આપણે જે સરનામું કીધું ત્યાં આગળ તમારે રજૂ કરવાના રહેશે. અને ત્યાંથી તમે જે સાધનમાં અરજી કરી હોય, જે ઘટકમાં અરજી કરી હોય એના વિશે માહિતી મેળવી શકો છો. અને ત્યારબાદ જો ડ્રોમાં તમારી પસંદગી થશે તો તમને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે, ત્યારબાદ ત્યાંની બાગાયત ઓફિસ ખાતે જ તમને જે મુજબની જણાવવામાં આવે એ મુજબની પ્રક્રિયા કરી તમે વિવિધ ઘટકોમાં સબસિડી મેળવી શકો છો.
ખેડૂત મિત્રો, આ યોજનાઓમાં સબસિડી અંગે વિસ્તૃત કે અલગ કંઈ માહિતી માટે તમે તમારા બાગાયત અધિકારી શ્રી અથવા તમારા જિલ્લાની બાગાયત કચેરી ખાતે, બાગાયત ઓફિસ ખાતેની તમે મુલાકાત લઈ શકો છો. ફરી એક વખત આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે આવી જ ખૂબ જ ઉપયોગી માહિતી મેળવવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેડૂતોના ગામના કે કોઈ મોટા ખેડૂતોના જૂથ હોય એમના ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આપ સૌ કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.